ક્રાઇમ બ્રાન્ચે ઓઢવમાંથી 576 પેટી દારૂ પકડ્યો. ઘરે ચાવી બનાવવા આવનાર બે યુવકો ઘરમાંથી ચોરી કરી ફરાર. રાજ્યમાં ફરી વરસાદ, ખેલૈયાઓની મજા બગાડશે. આવતીકાલથી આઠમા નોરતા સુધી છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી. 28મીએ અમદાવાદમાં વરસાદની શક્યતા. મહિલા પ્રોફેસર પાસેથી 7.5 લાખ પડાવનાર સુરતથી ઝડપાયો. વિડીયો કોલમાં સીબીઆઈ ઓફિસર દયા નાયકની ઓળખ આપી સેક્સ્યુઅલ હેરેસમેન્ટના કેસમાં ડિજિટલ એરેસ્ટ કર્યા હતા. બે રીઢા આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. વડોદરાના ઇલોરા પાર્કમાં દુકાનમાં ગરફોડ ચોરી કરનાર આરોપીને ઝડપી બે ગુનાનો ભેદ ઉકેલાયો. 1.29 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. મહિલા સાથે 15 લાખની છેતરપિંડી આચરનાર ઝડપાયો. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા એક દિવસીય રિમાન્ડ મંજૂર કર્યા. રેટિંગ ટાસ્ક પૂરા કરાવવાને બહાને છેતરપિંડી આચરી હતી. બહિયલ કોમી હિંસાના 60 આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યું. સરકારી સંપત્તિને નુકસાન કરવા બદલ ફરી આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. ગુજરાત પોલીસ જિંદાબાદના નારા ગુંજ્યા.